નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દેવાયત ખવડનો જેલવાસ ફરીથી શરૂ. લોક સાહિત્યકાર દેવાયત ખવડને કોર્ટે જેલના હવાલે કર્યા છે. તાલાલા પોલીસે મારામારી અને લૂંટના આરોપમાં તેમની સાત દિવસના રિમાન્ડ માગ્યા હતા, પરંતુ કોર્ટે આ માગણી નામંજૂર કરી છે. દેવાયત ખવડ સહિત છ આરોપીઓને જૂનાગઢની સેન્ટ્રલ જેલમાં મોકલાયા છે. અગિયાર અગિયાર સપ્ટેમ્બરે કોર્ટે તેમના જામીન રદ કર્યા બાદ તેમને સરેન્ડર કર્યું હતું. પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મીઓ સાથે ગળે મળતો તેમનો વિડીયો પણ વાયરલ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈકોર્ટનો મોટો નિર્ણય, બાળકને ફક્ત ધનિક પિતાને સોંપી ન શકાય. જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે જણાવ્યું છે કે માતા આર્થિક રીતે ઓછી સક્ષમ હોય તો પણ બાળકને તેની કસ્ટડીમાં લઈ શકાય નહીં. બાળકના કલ્યાણ અને સુખાકારી વધુ મહત્વપૂર્ણ છે. માતાની ભાવાત્મક સંભાળ અને સાથ બાળકના વિકાસ માટે પાયાનો છે. હાઈકોર્ટે ટ્રાયલ કોર્ટનો એ આદેશ રદ કર્યો છે જેમાં આર્થિક સક્ષમતાના આધારે પિતાને કસ્ટડીમાં સોંપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો પંચોતેરમો જન્મદિવસ, ઓપરેશન સિંધુની થીમ ઉપર પંચોતેર કિલોની કેક પણ બનાવવામાં આવી. ગઈકાલે દેશભરમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી થઈ. તેઓના જન્મદિવસે અમદાવાદમાં ઓપરેશન સિંધુની થીમ પર પંચોતેર કિલોની કેક બનાવવામાં આવી. જમાલપુર દરવાજા ખાતે જગન્નાથ મંદિરના મહંત પણ આ કાર્યક્રમમાં હાજરી આપી. આ ઉપરાંત પંચોતેર હિન્દુ, પંચોતેર મુસ્લિમ બહેનોને ડ્રેસ અને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. પંચોતેર બોટલ રક્તદાન પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીમ જીતશે તો પણ ટ્રોફી નહીં સ્વીકારીએ. એશિયા કપમાં હાલમાં હેન્ડશેક વિવાદ ચાલી રહ્યો છે, તેવામાં ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવે મહત્વનો નિર્ણય કર્યો છે. કહ્યું કે જો ટીમ ફાઇનલમાં જીતશે તો તેઓ એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ નકવી પાસેથી ટ્રોફી નહીં સ્વીકારે. તેમણે આ મેસેજ એસીસીને પણ પહોંચાડ્યો છે. સૂત્રો અનુસાર હાથ ન મિલાવવાના નિર્ણય સામે નકવી નારાજ છે, જેઓ એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રેસિડેન્ટ પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ચોપડાના અફેર ઉપર લાગી મહોર. પ્રિયંકા ચોપડાનું નામ ડોન ફિલ્મ પછી શાહરૂખ ખાન સાથેના અફેર્સને લઈને ચર્ચામાં હતું, પણ ક્યાંય હકીકત બહાર આવી નથી. ત્યારે હવે એડ ગુરુ પ્રહલાદ કક્કડે એક ઇન્ટરવ્યૂમાં આ અફેર પર મહોર લગાવી દીધી છે. તેમણે જણાવ્યું છે કે પ્રિયંકા ખૂબ પ્રેમાળ, ફોકસ અને અમ્બિશિયસ વ્યક્તિ છે. આ રિલેશન સિરિયસ હતું. જો આ ખોટી વાત હોત તો પણ મજા લેતી હોત. આ મામલો અંગત હતો અને ઈચ્છતી નહોતી કે તેના કોઈ પણ સમાચાર લખાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માય ભારત સાથે જોડાયેલા લોકોએ માનવ સાંકળ બનાવીને સાતસો ને પચાસ લોકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી. આ પોસ્ટને રમતગમત મંત્રી મનસુખ માંડવિયા દ્વારા શેર કરવામાં આવી. સ્ટેડિયમમાં માનવ સાંકળ બનાવીને શુભકામના પાઠવતો વિડીયો હાલ વાયરલ થયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહુચરાજીને નગરપાલિકાનો દરજ્જો અપાયો. ગુજરાત સરકારે બહુચરાજી ગામને નગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. બહુચરાજી નગરપાલિકા તરીકે અસ્તિત્વમાં આવશે. રાજ્ય સરકારે શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા સત્તાવાર નોટિફિકેશન જારી કર્યું છે. ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટ હેઠળ મહેસાણા જિલ્લાની બેચર બહુચરાજી ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. યાત્રાધામ અને સુઝુકી જેવી કંપનીઓને કારણે આ નિર્ણય જરૂરી હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગફળીના ખેડૂતોના રજિસ્ટ્રેશનમાં મોટું કૌભાંડ, ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે. ઈસુદાન ગઢવીએ મગફળીના ખેડૂતોના રજિસ્ટ્રેશનમાં મોટું કૌભાંડ હોવાનો આક્ષેપ કર્યો છે. છ લાખમાંથી એંસી હજાર ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ થયા છે, કારણ કે સેટેલાઇટથી પાક દેખાયો નહીં, વિસા ભરાયા. તલાટી અને કમ મંત્રીની પુષ્ટિ હોવા છતાં સરકારે મગફળીનો પાક નકાર્યો હતો. આપે રજિસ્ટ્રેશન તાત્કાલિક માન્ય કરવા માગણી કરી છે. ગઢવીએ ચેતવણી આપી છે કે સરકાર નહીં સાંભળે તો ખેડૂતો મહાપંચાયત યોજાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોસને ઠપકો નેવું કરોડમાં પડ્યો. જાપાનની ડીયુપી કોર્પોરેશનમાં કામ કરતી સાતોમીએ બોસે મિટિંગમાં રખડતા કૂતરા કહીને અપમાનિત કર્યાની અસરથી તે ગંભીર ડિપ્રેશનમાં ગઈ. ઓગસ્ટ બે હજાર બાવીસમાં તેણે તકલીફ થઈ ગઈ. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં મોત થયું. પરિવારજનોએ કંપની અને બોસ વિરુદ્ધ કેસ દાખલ કર્યો. લાંબી કાયદાકીય પ્રક્રિયા બાદ ટોક્યો કોર્ટે આ ઘટના વર્ક રિલેટેડ એક્સિડન્ટ ગણાવીને પરિવારને એકસો ને પચાસ મિલિયન યેન એટલે કે નેવું કરોડ વળતર આપવાનો આદેશ આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદ થયો. વિદાય પહેલા મેઘરાજાએ સુરતીઓને ભીજવી નાખ્યા. ગઈકાલે વહેલી સવારથી સુરતમાં વરસાદી માહોલ જામ્યો. સુરતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ થયો. વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પાણી ભરાતા ટ્રાફિકના દ્રશ્યો પણ સર્જાયા હતા. સુરતના Katargam, Civil Road, Varachha, Adajan road વિસ્તારમાં પણ પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.